આ તો મારી પેલી ભેતડી થોડાક બાકી થઈ ગઈ છે ને હવે મજૂર મળતા નહીં.
ના દે તો તાર મને ઓળખે છે કાળિયો.
રવિને મજૂરનું તો કીધું છે, ફોન કરવા દે મને, શું કરે? હેલો, અલ્યા રવિન, તને ચેદી ઠેઠ મજૂર નું કીધું છે ભૂંડા, તો મજૂર લઈને કેમ આવતો નથી કીધું એ? પછી કે મને તું બોલે છે, પણ ચેદી આપણ તો તાકાત હોય એટલી બધી બોલવાની. મારી સામે ફોન ઉપાડ ને. ના ઉપાડ્યો મારા બેટા. એ જ કર. હા, અલ્યા રવિન, મજૂર લઈને આય ને ફોટા. કેટલી વાર થશે? હારો હટાય જ. અરે દેવા બાડા બોબડા આંધળા લુલા લંગડા દેવા હોય એવા મજૂર લઈને આય. હારો હેડ હટાય. હા.
અલ્યા પણ આ ખોટો આમ તો નામ કાઢી ગયા. આય મરે. આન પકડ, આન પકડીને દે. ખબર ના પડી પડે કે આ બાડો છે.
હા, લઈને આવ્યો તો ખરી હો મજૂર ભાઈ.
અરે આવા જરા.
હા, ગોત્યા તો ગોત્યા, રેલગાડી નહીં.
અરે મજૂરથી એક નંબર તમારે કામ કરશે, ફર્સ્ટ નંબર.
એમ.
હા, અરે ગેરંટી મજૂર મારો.
એમ તો વાંધો.
અને હું શું કહું, ફોન કર્યા વગર ધમકી આલવાની નહીં.
હા. મેં ચાર ધમકી આલી.
હોય તમે તાર મજૂર મત નહીં છે, આપણે 15 20 જે ગમે એ લઈને આવજો. આ તમને 5 તો સારા મજૂર આલ્યા છે, બે ત્રણ પાસે આવે ખાવા ખાઈ રહ્યા છે.
હમ. હમ હમ.
અને રાખો કામ કરાવો.
અરે ત્રણ તો ત્રણ, અત્યારે તો કામ હેડ તો કરવું કે નહીં?
ના, એ એક બે આવશે હમણાં.
હેડે.
અને રાખો, હવે હું જાઉં, મારે બીજા મજૂરોને આગળ સાઈડ જોવા આવી.
હેડે. હા, હેડો. એ હવે ધામ સરખું કરવું પડશે પથરાય. આ શેટર મેલ દે પરું. લે, ઉલે ક્યાં જાય તો? બોલા એને બોલા, ક્યાં જાય તો? એ શું છે, આને મજૂરી નહીં કરવાની? લે, આ શું કે છે?
પૈસા કમાવા આયા.
આ શું કે છે?
ના, પાણી હાલ પીધો, આ વિહમો નહીં ખાવા, હેડો આપણે કામ કરા.
એટલે વિહમાં ખાવાનું કે છે કોણ તમને એમ કહો છો કે આ શું કે છે?
શું નાસ્તો? ના, નાસ્તો હાલ નહીં મગાવો, રેવા જો. ધાપડ પડ્યા તારી ખાઈને આયા.
અલ્યા, આ શું કે હરો?
હે?
આ શું કે છે એમ કહો છો એ?
અલ્યા પણ બેરો છે.
આ સાંભળતો નથી?
ના.
તો આ કેમ ઉ કરે છે? એ ઉડેલ છે. આમ જોઈ ને એટલે મારો થઈ જાય. હેડો, પથરા ઉપર વહી જાય.
એટલે પણ એને ક્યાં લઈ જાય છે? ઈ પથરો નથી, એ મજૂર છે.
એટલે મરીને મરી તાર ઠેકડા.
એટલે તારે લાઈટ ઉડલ છે? એ આમળા, તારે લાઈટ ઉડલ છે?
હા.
રવિ કેવા મજૂર આલ્યા છે, એક છે હા પડે નહીં, ઉલ્યો છે પાળે નહીં, ને આર્યો છે બોલી નાખે. લઈ જઈએ, લઈ જઈએ. એ ઉલ્યાને ચાક લઈને ખાડમાં નાચ, ખાડમાં પથરા ભરી પથરા કઈ. હા તો ફટાફટ મો તમને શીખવાડો, આમ કઈને પથરો લઈ અહીંથી લઈને મેલવા જવાનો. એટલે પણ કઈ મો નથી મજૂર.
ના, ખાવા હાલ ખાતો હો, ખાવા હાલ રેવા જો.
એટલે આ ખાવાનું નથી કેતો, આ કામ કરો એમ કહો છો.
વિહમો તો ખાવો પડે ને તી.
એટલે પણ તું ક્યાં એવું કામ કરીને આવ્યો છે? થાચો છે વીએમઓ ખાવો.
ના, હાલ હોકું નહીં હો, આશી રાતનો હજો છે. ભગવાન વાત હાલ રેવા જો.
ખરેખર ભટકાઈ ગયો હો હું ગલત જગ્યાએ. હવે તારે આ ઈ ઓ ઓ હા એ ઓ સમજે કઈ? તો હું અચાનક નાતરામાં સમજો તું ઓય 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 કરે એમાં મને. એટલે આ પથરા ઉપાડવાના છે એમ કહો છો.
અલ્યા ઉલ્યો પથરા ઉપાડવાનું કેરો છે કે ઉપાડો હવે ઊભા થો.
હે
પથરા ઉપાડવાનું કેરો છે, ઊભા થો, ઊભા ઉલ્યો.
હેડો.
હેડો.
મારું બેટું મારો આ તો આમ તો ઉલે એકને પકડીને એકને રાશી તો પથરા ચાર ઉપાડી દે. એટલે એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. તમે આમ ત્રણ પાન પકડીને જાશે તો પથરા ચાર અહીંયા જાશે. ઉભો રે, એક કામ કર, તો માર તું પથરા ઉપાડ ને.
ના ના, નાસ્તાનું હાલ રહેવા જો તમે, હાલ કામનું ચાલુ રાખો આપણે.
એટલે આ આન કાંક કે દે.
પથરા ઉપાડવાનું કે છે.
હું પથરા ઉપાડો હેડો.
હવે ટણ પર રેડી તમે છે ને, તું મારી થાતે ચીડું ચીડ હેંડ્યો આવે છે પથરો લઈને રેડી બાંધ્યો ઉપરો. ના હા તળા શું છે?
ઓય ઓય ઓય.
એટલે કયો છે હવે? હવે ભાગતો નહીં.
અરે આ મોટા પથરા લે.
અલા પણ મારે નહીં ખાવું, નહીં ખાવું, નહીં ખાવું, નહીં ખાવું. આ શેઠ મળ્યા છે, કોણ મળ્યું છે? ખવરાય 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 ખવરાય. ભાઈ તા પર પડ્યા છે યાર.
હું અહીંયાથી પોતે આવ્યો. મથવા જો મથે એમ.
એટલે આપણને હેડને શું બળ કરારો છે? ભોળા એક છોકરો ભોળા હેડ. એટલે પણ હેડને.
એટલે એ આ ધડા આજે પડી ગયો છે, ઢેહડી ક્યાં જાય છે? ફૂલ ડાઉન ડીમ ફૂલ.
હે? ઓ.
ઓય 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 મતા સમજાતું છે નહીં એક તો કઈ નમ તો ટોય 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 ખાતા કરે.
એ.
ઉરે આથી શીખર આમાં મજૂર હાથ આવી ગયા. લા પણ ક્યાં તારે અહીંયા સાવ કરવા આવી છે? હમણાં જોઈને તો મારો રૂમાલ પર વાહ કેમડા દાડો ઉગ્યો. આ ડાકુ એકલો ને એકલો મથાય હેરો. એટલે બેસ બેસ, પાણી પાણી પી થાચો બેસ.
ના, દારૂ અમી ના પીયો, ભગત અમી રાવણના.
ઈરશાદ ઈરશાદ
દારૂ અમી ના પીયો, ભગત અમી રાવણના, એના બદલે પાણી મંગાઈ.
ઈરશાદ. મેં ચા કેરીશન મંગાયો તો ના બે હારા. હવે પાણી પાણી બધા પી રહ્યા.
અલા નહીં ખાવું, કેટલા કટા કેવું ખાવાનું?
હું તારનો ખાવાનો નથી કેતો તને, બેરા ઓછું આપણે છે.
અલા પણ હવે બોલો ને, હું કઈ થોડો બેરો છું.
લે હવે તમારી મજૂરી લે ટણપા. હાથની લાઈટ ઉડે છે હો. જેટલા છે એ ગણવા નહીં. એ આધડે એક જ છે.
તમે હવે શેઠ લો આવજો હો.
તમે મત આવજો,
તમે આવો.
અમારે નથી જૂતા આવા મજૂર. માથું ચડાયો માથું.